જય માતાજી, કેમ છો ફેમિલી? મોજે મોજ. તો આજે છે ને જવાનું છે તળાજા થોડી ખરીદી કરવા, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આ જો આપણો છે બગીચો, અહીંયા છે ને ગલગોટા થતા જ નહોતા, પણ જો કેવા સરસ મજાના અત્યારે ફૂલ આવ્યા છે. ઘણા આવ્યા પણ થતા નહોતા. અને આ બાજુ અલગ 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 પણ થશે. તો આપણો બગીચો તમને કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહેજો. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે તો હાલો ઉપડીએ તળાજા. પેટ્રોલ પંપ દેખાણો ને આપણી ગાડી થઈ ગઈ છે ભૂખી. હાલો તો એને ખવડાવી લઈએ. પાંચસો રૂપિયાનું પેટ્રોલ ગાડીને ખવડાવી દીધું છે, હવે ઉપાધિ નહીં. પેટ્રોલ પુરાઈ દીધું છે ને હવે પાછા નીકળી જશે, ધીરે ધીરે ઉપડી. પહોંચી ગયા તળાજા ને આપણે છે ને અહીંયા જોવાના છે કબાટ, કારણ કે લઈ જવાનું છે કબાટ. તો હવે તપાસ કરીએ, પસંદ આવે તો જોવે છે. આગળ શું ખોલ તો કેવા સરસ મજાના છે જો કબાટ, અલગ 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 ડિઝાઇનના. આ બાજુ કેટલા છે જો અલગ અલગ બેડ કબાટ જોઈ છે, જે પસંદ આવે તો પછી એને ફાઇનલ કરીએ. તો ભાઈ અલગ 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 આ રીતના છે કબાટ, જોવે છે, હવે પસંદ આવે એ ફાઇનલ કરીએ. અને બેડ જોવે તો બેડ એ જો કેટલા બધા છે. તો એક આમાં આ રીતનો છે કબાટ, અહીંથી આમ તૈયાર થવા માટેનું અલગ છે. જો બહુ અંગડી ને ભંગડી ને એવું બધું રહી જાય એમાં. અહીંયા ખાના છે હોપટા હોપટ ગોદડા બોદડા માટે. કબાટ ને એવું તો સારું હતું, પણ બે ડિઝાઇન ન ગમી, એટલે હવે જાય છે બીજે આટો મારો. હા ભાઈ છે ને અલગ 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 ડિઝાઇન એટલા જોવે ને એવા કબાટ છે. અમારા પિન્ટુભાઈ જોવે. પહોંચ્યા તળાજા માર્કેટમાં. બંને સાઈડ બકાલાની દુકાનો છે, આ સાઈડેથી ને આ સાઈડેથી. માઇન માઇન જડી ક્યાં હતી?
પૂછવા કે અઢીસો રૂપિયા કીધું.
શું કે મોંઘા છે બકાલું? મોંઘું જ હોય ને અત્યારે, થોડુંક મોંઘું છે બકાલું એમ કે છે, બકાલું મોંઘું જ હોય અત્યારે. હા ભરથાના સરસ મજાના. ટમેટાનો ભાવ ત્રીસ ના પાંચસો. જો સાઈડે મસ્ત મજાનો. હે રીંગણાનો એક જગ્યાએ ભાવ પૂછે ને ગોરખીના બસો ના કિલો છે. બોલો એવું છે. શું છે? અમારા ગામ કરતા મોંઘું છે એવું લાગે છે તળાજા બકાલું. આટો મારી હવે છે બસ સરસ મજાનું છે તળાજાની shak market. ત્રીસ નું પાંચસો છે ફુલેવર ભાઈ લેસ.
એટલે ભાઈ ટમેટા પસંદ કર્યા છે. ફુલેવર, કેળા અને કોબીન લઈ લીધી છે. કેટલા? વીસ ને દસ. કઠોળની દુકાન આવ્યા છે, કઠોળ લે અલગ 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 અલગ. ઠપકારી લીંબુ સોડા. ખરીદી બધી કરી લીધી છે ને હવે પાછા નીકળી જશે ઘરે જવા. તો ગોળા ગોળા હમ પાણી પીવા જવા એટલે લેવા પડે, એમાં ઉનાળો આવશે. હા, ભાઈ ગોળા લઈ લીધા છે. હવે હાલો મળીએ આગળ ઘરે જઈને ડાયરેક્ટ, પછી બતાવીશું હું હું લીધો. તો પહોંચી ગયા છે ઘરે ને હવે શું શું લીધું છે હાલો તમને બતાવું. તો જો ભાઈ આ છે ને આની ખર્ચો કર્યો છે, દેખાય કબાટ. સુખનો સૂરજ ઉગાડી દીધો છે, નવો લીધો છે તળાજે, સરસ મજાનો છે. પ્રથમ પહેલા તો ગણપતિ દાદા, રાધા કૃષ્ણ, સીન સીન એ ટાઈપનું છે, આવો છે. અહીંથી આ રીતનો લોક છે આ ટાઈપ, અને એક બીજું નીચે ખાનું આ જ રીતે અહીંયા, હા મોટું. હવે આને પેક કરી દઈ. એક ખાનું છે આ બાજુ કાચનું, આપણું સફરજન દેખાડી દે.
શાબાશ બેટા.
આ અને આ છે નો કહેવાય સિક્રેટ છે, ખાલી છે હવે, કારણ કે આપણે વિદ્યાર્થી નથી થું મેં હતા એટલે આમાં આવી જાય. જૂના કબાટમાંથી જો ખાલી કરવા મળ્યા, આ જો બધું કાઢવા મળી ખુશીની. હવે આને દેવાની છે વિદાય, આને નહીં એટલે આ જૂના કબાટનો, આને તો કે રાખવાની. તો હવે અહીંયા આપણે વ્લોગને પૂરો કરીએ. વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, આવજો.